શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા. કલ કો જો વાર્તા પ્રસંગ અધૂરો હતો, ક્રમાંક એક્યાસી, એટી વન. श्री वल्लभाचार्य जी महाप्रभु के सेवक सूरदास जी सारस्वत ब्राह्मण दिल्ली के पास सिंही गांव में रहते, तिनकी वार्ता को प्रसंग कल आयो हतो। जब सूरदास जी ने ब्रज भक्तन की लीला को अनुभव भयो और पद गायो, तब श्री वल्लभाचार्य जी कहे, तब श्री वल्लभाचार्य जी आप प्रसन्न होई के कहे, जो मानो सूर नंदालय की लीला के निकट ही ठाड़े है, सो ऐसो कीर्तन गायो। ता पाछे श्री वल्लभाचार्य जी ने सूरदास को पुरुषोत्तम सहस्त्र नाम सुनायो। तब सगरे श्री भागवत की लीला सूरदास के हृदय में स्फुरी। सो सूरदास ने प्रथम स्कंद श्री भागवत सो द्वादश स्कंद पर्यत कीर्तन वर्णन किए। तामे अनेक दान लीला मान लीला आदि वर्णन किए हैं। ता पाछे गौघाट ऊपर श्री वल्लभाचार्य जी आप तीन दिन रहे। सो तब सूरदास जी ने जितने सेवक किए हते सो सबको श्री वल्लभाचार्य जी के सेवक कराए। ता पाछे श्री वल्लभाचार्य जी आप व्रज में पधारे। तब सूरदास हूँ श्री वल्लभाचार्य जी के संग व्रज में आए। सो प्रथम श्री वल्लभाचार्य जी महाप्रभु जी आप श्री गोकुल पधारे। तब श्री वल्लभाचार्य जी ने श्री मुख सो कहो, जो सूर श्री गोकुल को दर्शन करो, तब सूरदास जी ने श्री गोकुल को साष्टांग दंडवत किए। सो दंडवत करत ही श्री गोकुल की लीला सूरदास के हृदय में સ્ફુરી. કેટલી બધી કૃપા શ્રી વલ્લભાચાર્યજીની છે કે આપે આજ્ઞા કરી કે શ્રી ગોકુલના દર્શન કરો. નેત્રો તો છે નહીં, પણ અંતરચક્ષુથી સુરદાસજીએ શ્રી ગોકુલના દર્શન પણ કર્યા, દંડવત પણ કર્યા અને તે સાથે જ ગોકુલની જે બાળ લીલાઓ છે તે શ્રી સુરદાસજીને હૃદયમાં સ્ફુરી ગઈ. તબ સુરદાસજી અપને મન में વિચારે, जो श्री गोकुल की लीला मैं वर्णन कैसे करूं? सो कहते, जो श्री आचार्य जी को मन श्री नवनीत प्रिय जी के स्वरूप के ऊपर आसक्त है, सो श्री नवनीत प्रिय जी को कीर्तन श्री गोकुल की बाल लीला को वर्णन ऐसो पद सूरदास जी ने गायो। રાગ બિલાવલ. શોભિત કર નવનીત લીએ, શોભિત કર નવનીત લીએ, ગુટરુવાના ગુટરુવાના ચલત રેનુ તાનુ, મંડિત મુખ દધિલેપ કીએ, શોભિત કર નવનીત લીએ. ઠાકોરજી બાળ લીલાના દર્શન કરતા સુરદાસજી વર્ણન કરે છે કે હાથમાં નવનીત છે, માખણ છે. ગુટુરવન એટલે ઘૂંટણના બળથી આપ ચાલી રહ્યા છે. આપના તન રેણુ તનુ મંડિત મુખ એટલે વ્રજ રજથી આપનું તન અને આપનું મુખ, આપનું તન વ્રજ રજથી લેપાયેલું છે અને મુખ ઉપર દધીનો લેપ એટલે કે દહીં ચોંટેલું છે. આવા દર્શન સર્વપ્રથમ શ્રી ગોકુલમાં આવ્યા છે સુરદાસજી પ્રથમ વખત. ત્યારે શ્રી વલ્લભની કૃપાથી નવનીત પ્રિયજીના દર્શન આવા સુંદર દધીથી મુખ લેપાયેલું છે તેવા થયા. ચારુ કપોલ લોલ લોચન છબી ગોરોચન કો તિલક દિયે.
ચારુ કપોલ લોલ લોચન છબી ગોરોચન, એટલે ગૌ ગો ગૌની ખરીથી જે રજ થાય એ ગોરોચન કહેવાય, તેનું તિલક કરેલું છે. લટ લટકની માનો મત મધુપગન માદક મધુહી પીએ. એટલે જે ગોરોચનની વાત કરીએ એટલે આપને ગાય કેટલી પ્રિય છે કે આપ આટલા બાળ સ્વરૂપમાં છે છતાંય પણ આપે તિલક તો ગોરોચનથી કરેલું છે. અને લટ લટકની માનો મત મધુપગન માદક મધુહી પીએ, કઠુલા કંઠ વજ્ર કે હરિ નખ રાજત હૈ સખી રુચિ રહીએ, ધન્ય સુર એકો પલ યહ સુખ કહા ભયો સતકલ્પ જીએ. એટલે જો હવે જો એમનો ભાવ જ્યાં દર્શન થઈ ગયા વ્રજના ઠાકોરજીના, પણ આ દર્શન જે છે બાળ બાળક સ્વરૂપમાં, એ દર્શન ઉપર ગોલોકમાં પણ નથી. હવે આ લાભ લેવા માટે જ ભૂતલ પર પડ્યા છે એવું આપણે માની લેવું, કારણ કે આપે આ દર્શન કરતા જે હૈયામાંથી શબ્દો પ્રગટ થયા, ઉછાળો આવ્યો, એમાં એવું કહ્યું કે ધન્ય સુર એકો પલ યહ સુખ કહા ભયો સતકલ્પ જીએ. એટલે જો જેમણે આ ઠાકોરજીના આવા સુંદર દર્શન નથી કર્યા એ પછી સાત કલ્પ સુધી લાંબુ આયુષ્ય ભોગવવાનું કદાચ વરદાન માગી લે અને સાત કલ્પ સુધી જીવે, એટલે એક કલ્પમાં એક હજાર ચતુર્યુગી આવે, એક ચતુર્યુગીમાં તો કેટલા લાખો વર્ષો આવે, તો આટલું બધું આયુષ્યનો અર્થ નથી એવું કહેવું છે આપ શ્રી સુરદાસજીનું. સો યહ પદ સુની કે શ્રી આચાર્યજી આપ સુરદાસ કે ઉપર બહોત પ્રસન્ન ભયે. સુતા પાછે સુરદાસને ઓરહુ પદ બાલ લીલા કે શ્રી વલ્લભાચાર્યજી કો સુનાએ. તા પાછે શ્રી વલ્લભાચાર્યજી વિચાર્યો જો શ્રી ગોવર્ધનનાથજી કો મંદિર તો સમરાયો और સેવા હું કો મંડાન ભયો, તાતે सूरदास को श्रीनाथ जी के पास राखिए, तब समय समय के सगरे कीर्तन को મંડાન और ભયો ચાહીએ. એટલે ત્યાં સુધી તો શ્રીનાથજીની સન્મુખમાં આપના જે ચાર સખાઓ છે, સુરદાસજી, કુંભનદાસજી, પરમાનંદદાસજી અને કૃષ્ણદાસ અધિકારી, તેમનાથી કોઈ કીર્તન સેવા હજી શરૂ થઈ નહોતી, પણ હવે આપે સંકલ્પ કર્યો કે કીર્તન સેવા શ્રીનાથજીની સન્મુખ થવી જોઈએ. સમા સમા એટલે મંગળાથી લઈ અને શયન સુધીમાં.
सो आगे वैष्णव जन सूरदास के पद गाय के કૃતાર્થ બહોત હોઈંગે. તો શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ જે એવો મનોરથ કર્યો હતો કે આ સુરદાસજીના જે પદો છે એ શ્રવણ કરી કરી અને વૈષ્ણવ સૃષ્ટિ કૃતાર્થ થશે. तब यह बिचारी के सूरदास को संग लेके श्री वल्लभाचार्य जी आप श्री गोवर्धन पधारे। सो ऊपर पधार के श्रीनाथ जी के दर्शन किए। तब श्री आचार्य जी आप श्री मुख सो सूरदास सो कहे, जो सूर श्री गोवर्धन नाथ जी के दर्शन करो और कीर्तन गावो। तब सूरदास जी ने श्री गोवर्धन नाथ जी के दर्शन किए। ता पाछे सूरदास जी ने प्रथम विज्ञप्ति को पद दैन्यता सહિત ગાયો સો પદ. બસ, હવે આ પદ એવું સુંદર છે, પ્રચલિત છે રાગ ધનાશ્રીમાં, અબ હો નાચ્યો બહુત ગોપાલ. એટલે જ્યાં સુધી વલ્લભનું શરણું પ્રાપ્ત નહોતું થયું ત્યાં સુધી આ બ્રહ્માંડના જે વિષ્ણુ ભગવાન છે તેમની ભક્તિ કરી રહ્યા હતા અને તે ભક્તિમાં લીન હતા, કારણ કે હજારો જન્મોથી જે છૂટા પડેલા છે અને તે જે વ્રજનું પૂર્ણ પુરુષોત્તમનું વ્રજ રસો વૈસહ સ્વરૂપ છે એ એમના દર્શન કે એમનું સ્મરણ એ થઈ શકે નહીં જ્યાં સુધી શ્રી વલ્લભાચાર્યજી કે વલ્લભ કુલ શરણ ન લે, એટલા માટે. પણ હવે જ્યાં વલ્લભે કૃપા કરી બ્રહ્મ સંબંધ થયો અને અનુક્રમ મણિકા અને પુરુષોત્તમ સહસ્ત્રનામને આજે શ્રીનાથજીની સન્મુખ વલ્લભ લઈને ઊભા છે સુરદાસજીને, એટલે સુરદાસજીને વ્રજમાં જે વિખૂટા પડ્યા હતા ત્યારે જે છેલ્લા દર્શન કર્યા હતા કે ભૂતલ પર જઈ રહ્યો છું, કૃપા તો કરજો, પણ એ તો નિયમ છે, એક વખત પડે પછી તો રખડી રખડી થાક્યો, શોધું છું શીતળ છાયા, મારી પૂંઠે પડી છે માયા, ભવરણમાં હી ભટકું નથી મળતો સુખનો છાંટો, મારો સફળ કરો આ આંટો. એકવાર પડે પછી તો આ દશા થાય, પણ એ દશા બહુ લાંબો સમય રહેવા દેતા નથી શ્રીનાથજી. પોતાના જીવો માટે તો સમય આવે એટલે આવી રીતે કૃપા કરે છે. એટલે હવે વ્રજના ઠાકોરજીને પહેલી વખત દર્શન કર્યા આજે શ્રી ગિરિરાજ ગોવર્ધન ઉપર, જે સ્વરૂપના દર્શનથી છૂટા પડ્યા હતા એ આજે પ્રથમ મિલન છે. એટલે જાણે કે હવે પોતાનું બાળક પોતાના પિતાને અથવા તો પત્ની પોતાના પતિને બહુ વખતે મળે તો કેવો ભાવ થાય, એ ભાવ સાથે હવે આ પદમાં શબ્દો એવા છે કે અત્યાર સુધી આપનાથી વિખૂટા પડ્યા પછી મારી શું સ્થિતિ હતી એ તમે પહેલા મારી પાસે સાંભળી લો. એમ કરીને પહેલા તો આપની સ્થિતિનું વર્ણન કરી લીધું પદમાં.
અબ હો નાચ્યો બહુત ગોપાલ, કામ ક્રોધ કો પહરી ચોલના, કંઠ વિષય કી માલ. મહામોહ કે નુપુર બાજે નિંદા શબ્દ રસાલ, ભરમ ભર્યો મન ભયો પખાવજ ઉપર હંસ ગતિ ચાલ. તૃષ્ણા નાદ કરત ઘટ ભીતર નાના વિધિ કે તાલ, માયા કો કટી ફેંટા બાંધ્યો લોભ તિલક દિયો ભાલ. કોટિક કલા કાછી દિખરાઈ જલ થલ સુધી નાહી કાલ. સુરદાસ કી સબે અવિદ્યા દૂરી કરહું નંદલાલ. જે હૃદયમાં જે અત્યાર સુધી વિરહ થયો હતો અને જે જે અનુભવોમાંથી પસાર થયા હતા, આપ જન્મ્યા જ્યાં સિંહી ગામમાં ત્યારથી લઈ અને પ્રથમ પેલા પીપળના ઝાડ નીચે અને પછી ત્યાં બાર વર્ષ આપ સ્વામી થઈને અને પછી વળી મથુરાથી પાછા ગૌઘાટ, તે બધું જ વખતે જે જે એમને પોતાના માટેના દોષ હતા એ બધા શ્રી ગોવર્ધનનાથજીને સંભળાવી દીધા. સો યહ પદ सूरदास जी ने श्रीनाथ जी को सुनायो, सो सुनी के श्री आचार्य जी आप सूरदास सो कहे, जो सूरदास अब तो तिहारे मन में कछु अविद्या रही नहीं। जो तिहारी अविद्या तो प्रथम ही श्रीनाथ जी ने दूरी कीनी है, तासो अब तुम भगवद लीला गावो जामे महात्म्य पूर्वक સ્નેહ હોય. એટલે જેમ પ્રથમ વખત ત્યાં ગૌઘાટ પર આપે કીર્તનની આજ્ઞા કરી ત્યારે આપે આ જ કીર્તન ગાયા હતા કે વિષ્ણુ ભગવાને ગણિકાને દુઃખ મુક્ત કરી, અજામિલને પાપ કર્યા હતા, પોતાની પત્નીને કાઢી મૂકી હતી, મા બાપને કાઢી મૂક્યા હતા, એવા અજામિલે વેશ્યાનો સંગ કરી એનાથી દસ પુત્રો જન્મ આપ્યો હતો. તે અજામિલનો પણ નારાયણ નામથી ઉદ્ધાર થઈ ગયો હતો. એવું આપ જ્યારે ગાન કરી રહ્યા હતા ત્યારે વલ્લભાચાર્યજીએ કહ્યું કે આ દિધિયાત એટલે કે તું આવી વિદ્યાતનો અર્થ તો નથી જાણતો, પણ હરિરાયજી મહાપ્રભુજીએ જે શિક્ષાપત્રમાં આજ્ઞા કરી છે કે વ્રજના શ્રીનાથજી સિવાય જે એમના અંશ અવતારો છે વિષ્ણુ, જેમ કે આ બધું વર્ણન ગણિકા અને અજામિલનું, તો એ વિષ્ણુ ભગવાનની ચરણોની ભક્તિ એ મર્યાદામાં થાય છે અને એને શીતળ ભક્તિ કહી છે. અને શીતળ ભક્તિ કરવાનો અધિકાર સર્વ કોઈને છે, પણ વ્રજની લીલાનો અનુભવ કરવાનો અધિકાર તો ફક્ત પુષ્ટિજીવોને છે. અને આ સુરદાસ તો પુષ્ટિજીવોમાં સ્વામિનીજીના અંતરંગ સખી છે ચંપકલતા, અને ઠાકોરજીના અંતરંગ સખા છે શ્રી કૃષ્ણ સખા. એટલે હવે આવા પદ કે જેમાં હું આવો હતો, મારાથી આ અપરાધ, મારાથી આ, તો એટલે વલ્લભે કહ્યું કે જ્યાં તારો બ્રહ્મ સંબંધ થયો, તને નામ આપ્યું, તે જ વખતે તારી અવિદ્યા જતી રહી છે.
હવે તું શ્રીનાથજીએ દૂર કરી દીધી છે, હવે તું ભગવદ લીલા ગા. એટલે કે તે જે ઉપર લીલામાં દર્શન કર્યા છે સ્વામિનીજીના, એટલે કે મારા અને ઠાકોરજીના લીલામાં નિકુંજમાં, એના દર્શન કર, એના પદની રચના કર. અને અહીંયા ઠાકોરજી જે પ્રગટ થયા ભૂતલ ઉપર, એ જે બાલ લીલા છે અને જે ગૌચારણ લીલા છે, એમ સર્વે દાન લીલા, ગૌચારણ લીલા, વિહાર, આ સર્વ લીલાઓના દર્શન કરી અને હવે તું એનું મહાત્મ્ય પ્રગટ કર. ત્યારે ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, પરંતુ ભગવદીય જીતને હૈ સો તિતને કી યહી બોલી હૈ, જો અપને કો હીન કહત હૈ સો યહ ભગવદીયન કો લક્ષણ હૈ, और जो कोई अपने को आछो कहे और આપુની બડાઈ કરે સો ભગવાન તે સદા બહિર્મુખ હૈ. तब श्री वल्लभाचार्य जी और श्री गोवर्धन नाथ जी के आगे सूरदास जी ने महात्म्य स्नेह युक्त कीर्तन किए. જોયું હવે કેવો ફરક પડી ગયો. પહેલા અજામિલ અને ગણિકાના જ ગુણગાન કરતા હતા અને એ વિષ્ણુ ભગવાને જે કૃપા કરી હતી એ જ શ્રવણ કરીને લોકોને ગાન કરાવતા હતા. હવે વલ્લભે જ્યારે કૃપા કરી ત્યારે અતિ પૂર્ણ પુરુષોત્તમ ગોલોકની વ્રજ લીલા અને અહીંયા ભૂતલના વ્રજવાસીઓ એટલે કે ગોપીજનોની લીલાઓનું દર્શન થવા લાગ્યું અને પદ ગાયું. રાગ ગૌરી. કોન સુકૃત ઇન બ્રજબાસીન કો બદત બિરંચીવ શિવશેષ. એટલે અહીંયા તો હવે મહિમા વ્રજવાસીઓનો કેવો છે, પહેલા જ ટૂંકમાં કહી દીધું કે વિરંચી, શિવ અને શેષ, એટલે બ્રહ્મા, શિવ અને શેષ એ પણ જેમની વંદના કરે છે. એવું કેવું સત્કર્મ કર્યું છે વ્રજવાસીઓએ એટલે કે ગોપીઓએ. શ્રી હરિ જીનકે હેત પ્રગટે માનુષ વેશ, એટલે કે જેમના પ્રેમથી વશ થઈને સાક્ષાત ઠાકોરજી ગોલોકથી અહીંયા પ્રગટ થયા મનુષ્ય વેશમાં. એટલે આ એક વાક્યમાં જે કહ્યું આપે સુરદાસજીએ કે શ્રી હરિ જીનકે હેત પ્રગટે, તો આ કેટલું યથાર્થ છે કે ઠાકોરજીનું પ્રગટ થવું પણ વ્રજવાસીઓના પ્રત્યે હેત એટલે પ્રેમને કારણે છે. અને આ કેવી રીતે પ્રમાણ મળે? તો ઠાકોરજીનું ભલે પ્રગટ થવાનું મથુરાની જેલમાં હતું, પણ આપે મથુરામાં વાસ કર્યો જ નથી, તત્ક્ષણ ત્યાંથી ગોકુલ પધાર્યા છે, મથુરાનો ત્યાગ કરી નાખ્યો છે. એટલે શબ્દ સુરદાસજીનો યથાર્થ છે કે શ્રી હરિ જીનકે હેત પ્રગટે માનુષ વેશ. કેટલો પ્રેમ હશે વ્રજવાસીઓ માટે કે મથુરામાં મા બાપને સુખ આપવાનો વિચાર પણ નથી કર્યો, વસુદેવ દેવકીને એમને શું પીડા થશે એનો વિચાર નથી કર્યો, સીધા જ ત્યાં પહોંચ્યા છે ગોકુલમાં. જ્યોતિ રૂપ જગ ધામ જગત ગુરુ જગત પિતા જગદીશ જોગ જજ્ઞ જપ તપ વ્રત દુર્લભ સો ગૃહ ગોકુલ ઈશ.
જાકે ઉદર લોકે ત્રય જલ થલ પંચ તત્વ ચોખાન, બાલક હે ઝૂલત બ્રજ પલના જસુમતી ભવન નિદાન. ઇક ઇક રોમ કૂપ વિરાટ સમ આનંદ કોટી બ્રહ્માંડ. હવે તો પૂર્ણ પુરુષોત્તમ જે છે વ્રજના કૃષ્ણચંદ્ર પ્રભુ, આ એમનું પણ સ્વરૂપનું વર્ણન કર્યું. ઇક ઇક રોમ કૂપ વિરાટ સમ આનંદ કોટી બ્રહ્માંડ, એટલે એક એક રોમ જે છે એમાં કોટી એટલે કરોડો બ્રહ્માંડો જે વાસ કરી રહ્યા છે, એવા ઠાકોરજીના દર્શન થઈ રહ્યા છે સુરદાસજીને. અને આ જ ભેદ ગર્ગ સંહિતામાં વર્ણન કર્યો કે અહીંના વૈકુંઠના વિષ્ણુ ભગવાન પાસે જ્યારે ગયા કે ભૂતલ પર અવતાર લો, ત્યારે અત્યાર સુધીના અવતારો માટે આ વૈકુંઠ જ ગયા હતા. જેમ કે રામચંદ્રજીનો અવતાર થાય એના માટે પણ વૈકુંઠવાળા વિષ્ણુને જ વિનંતી કરી હતી, એટલે એ બધું આ વૈકુંઠના વિષ્ણુના પ્રગટ થવાથી કામ થઈ ગયું હતું. પણ જ્યાં પૂર્ણ પુરુષોત્તમ માટે થઈને વિનંતી કરવા ગયા તો આ વિષ્ણુએ જ કહ્યું હતું કે આ તો પૂર્ણ પુરુષોત્તમ ગોલોક પતિ કૃષ્ણચંદ્રથી જ થશે, મારાથી નહીં થાય. આ ગર્ગ સંહિતામાં એટલું સુંદર અલૌકિક વર્ણન છે કે આ બધું છૂટું પડી જાય છે. બધા એક કરીને માને છે ને કે ભગવાન એક છે, પણ જેને ભજવાના છે ને જેમનો જેવો ભાવ છે એ પ્રમાણે વિવિધ લોક પ્રગટ કરેલા છે. આ એનું દર્શન ગર્ગ સંહિતામાં છે કે જ્યારે ઠાકોરજીના ગોલોક તરફ વિષ્ણુ ભગવાન નીકળ્યા તો કયા રૂટ ઉપર થઈને નીકળ્યા એ પણ લખ્યું છે કે વામન ભગવાને જે વખતે અવતાર લઈને આપનો જમણો ચરણ બ્રહ્માંડમાં લઈને જ્યાં તડ પડી હતી અને જે જળ આવ્યું હતું બ્રહ્મદ્રવ બહારથી અંદર, જેનાથી ગંગાજી પ્રગટ થયા છે, એ માર્ગ ઉપર થઈને ગોલોક તરફ ગયા છે. અને ગોલોકના દર્શન પણ અધિકાર વગર થયા નહોતા. વિષ્ણુ ભગવાને વિનંતી કરી અને ત્યારે બ્રહ્માજીએ બધાને દ્રષ્ટિ આપી અને પછી ગોલોકના દર્શન થયા. અને ગોલોકમાં અંદર પ્રવેશ કર્યા પછી પણ એક પણ ઠાકોરજીની ગૂઢ લીલાના દર્શન થઈ શક્યા નથી. ત્યાં પણ એમને ફક્ત વિનંતી કરવા મળી છે. અને ત્યાં યુગલ સ્વરૂપ સ્વામિનીજીના અને ઠાકોરજીના અને અષ્ટ સખી અષ્ટ સખાઓના દર્શન થયા છે માત્ર. અને ત્યારે એ વખતે જ્યારે પ્રવેશ કરી રહ્યા હતા અંદર, ત્યારે પહેલા તો એમને રોકવા માટે ચંદ્રાનાના નામની સખી આવી અને પૂછ્યું કે તમે કયા બ્રહ્માંડમાંથી આવ્યા છો? ત્યારે તે કોઈ જવાબ ના આપી શક્યા. ત્યારે તે તેમને ખબર પડી કે અમારા જેવા અનેક બ્રહ્માંડો છે. તે વખતે જવાબ ન આપી શક્યા એટલે ચંદ્રાનાના નામની જે સખી હતી, જે તપાસ કરવા આવી હતી કે કયા બ્રહ્માંડમાંથી આવ્યા છે, પછી વિનંતી કરે અંદર જઈને શ્રી કૃષ્ણચંદ્રને, એ એમનું કાર્ય હતું. તો તે વખતે જવાબ ન આપી શક્યા તો ચંદ્રાનાના હસવા લાગી અને કહેવા લાગી કે તમે લોકો તો પેલા ગુલરના ફળ જેવા છો કે જે ફળની અંદર જે જીવડું રહેતું હોય એ ક્યારે બહાર નીકળે નહીં, એટલે એને એમ જ થાય કે આટલું જ છે. એમ તમે લોકો એક બ્રહ્માંડમાં જ રહ્યા છો આખું જીવન, ક્યારે આ બ્રહ્માંડથી બહાર નીકળ્યા નથી. હવે પહેલી વખત નીકળ્યા છો એટલે તમને ક્યાંથી ખબર હોય કે તમને અનેક બ્રહ્માંડોના બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ અહીંયા તો આવન જાવન કરતા જ રહે છે. તે વખતે આ પ્રસંગમાં સમજાયું દેવતાઓને, ઇન્દ્ર આદિક દેવતાઓને કે ઓહો, આવા અનેક બ્રહ્માંડો છે. અને તે વખતે વિષ્ણુ ભગવાને કહેવું પડ્યું કે અમે જે આવીએ છીએ એ બ્રહ્માંડ વામન અવતાર થયો હતો, પુષ્ણની ગર્ભ અવતાર થયો હતો, તે બ્રહ્માંડના વિષ્ણુ, મહાદેવ અને ઇન્દ્ર વગેરે આવ્યા છીએ એમ જઈને કહો. આટલું છૂટું પડી જાય છે આ બધું. સાકેતમાં રામજી સીતાજી વાસ કરે છે, કૈલાસમાં શિવજી પાર્વતીજી વાસ કરે છે. વૈકુંઠ પણ બે છે, રમા વૈકુંઠ અને પાછું બીજું વૈકુંઠ પણ છે. એક ક્ષીરસાગરમાં છે અને એક પાછું આકાશમાં છે, અને એમાં પણ અલગ અલગ ચતુર્ભુજના આઠ ભુજાવાળા છે. એટલે બધા અલગ અલગ ભાવ પ્રમાણે અલગ અલગ લોક છે, પણ બધા લોકના ઉપર સૌથી જે છે, જે જેમની આજ્ઞામાં બધા લોકો ચાલે છે, એ પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર છે. આ બીજું પ્રમાણે એક આ જ્યારે અધિક માસ જ્યારે દુઃખી થયો, મળ માસ નામથી દુઃખી થયો, ત્યારે આ વૈકુંઠના વિષ્ણુ પાસે ગયો અને કહ્યું કે મારા જે પ્રક્ષિપ્ત દિવસોથી મારો જે મહિનો બન્યો છે, જેને લોકો મળ માસ કહે છે, મારું દુઃખ આપ દૂર કરશો? ત્યારે વિષ્ણુ ભગવાને કહ્યું કે અમે જેમણે આ બધી મર્યાદા બાંધી છે કે આ આ દિવસો પ્રક્ષિપ્ત ગણાય, આ દિવસોમાં સારા કર્મો ન થાય, એને અમે ફેરફાર ન કરી શકીએ, પણ હા, તમે પૂર્ણ પુરુષોત્તમ ગોલોક પાસે જાઓ તો તમારો ઉદ્ધાર થાય. તો એને કે મને તો ખબર જ નથી કે ક્યાં છે. ત્યારે ગરુડ ઉપર ગરુડને આજ્ઞા કરી એની પર બેસી અને મળ માસ ગયો ગોલોક, અને પૂર્ણ પુરુષોત્તમે કૃપા કરી અને આપનું નામ આપી દીધું કે આજથી તારું નામ પુરુષોત્તમ માસ છે. આ માસમાં ભલે લગ્ન કાર્ય નહીં થાય, ભલે બીજા કોઈ નહીં કાર્યો થાય, સત્કાર્યો, પણ જે જપ તપ કરશે એને ઉત્તમ ફળ મળશે અને નામ તારું કોઈ મળ માસ નહીં કહે. તો આ જે સત્તા છે એ પૂર્ણ પુરુષોત્તમની, એ વર્ણન, એ દર્શન આજે હવે સુરદાસજીને થવા લાગ્યા વલ્લભની કૃપાથી. એક એક રોમ કૂપ વિરાટ સમ આનંદ કોટી બ્રહ્માંડ, લીએ ઉચ્છંગ તાહી માત યશોદા અપને ભરી ભુજદંડ. રવિ શશી કોટી કલા સમ લોચન ત્રિવિધ તિમિર ભજી જાત, અંજન દેત હેત સુત કે ચક્ષુ લેકર કાજર માત. ક્ષિતિ મિતિ ત્રિપદ કરી કરુણામય બલિ છલી દિયો હે પતાર, દેહરી ઉલ્લંઘી શકત નહીં સો પ્રભુ ખેલત નંદ કે દ્વાર. અનુદિત સ્રવત સુધારસ પંચમ ચિંતા મનીષી ધેનુ, સો ત્યજી જસુમતી કો પય પીવત ભક્તન કો સુખ દેનુ. વેદ વેદાંત ઉપનિષદ ષટરસ અર્પે ભુગતે નાહી, સો હરિગ્વાલ બાલ મંડલી મેં હસી હસી જૂઠની ખાહી. કારણ કે આ વિષ્ણુ ભગવાન ક્યારે કોઈનું એઠું ના ખાઈ શકે.
ત્યારે આ ખાય. જો કે રામજીએ ખાધું છે શબરીનું, પણ તો પણ એ પૂર્ણ પુરુષોત્તમ તો કહેવાયા છે, પણ મર્યાદા પુરુષોત્તમ પણ કહેવાયા છે. બાલ મંડળ મેં હસી હસી જૂઠની ખાહી, કમલ નાયક વૈકુંઠ દાયક સુખ દુઃખ જીનકે હાથ, કાંધ કમરિયા હાથ લકુટિયા નગ્ન પદ બિહરત બન બચ્છ સાથ, કરણ હરણ પ્રભુદાતા ભુક્તા વિશ્વંભર જગ જાની, તાહી લગાઈ માખણ કી ચોરી બાંધ્યો નંદ જુ કી રાની, બકી બકાસુર સકટ તૃણાવર્ત અઘ ધેનુક વૃષભાસ, કંસ કેસી કો યહ ગતિ દીની રાખે ચરણ નિવાસ, ભક્ત વત્સલ હરિ પતિત ઉદ્ધારણ રહે સકલ ભરીપૂર, માર્ગ રોકી પર્યો હરિદ્વારે પતિત શિરોમણી સૂર. સો યહ પદ સુની કે શ્રી વલ્લભાચાર્ય જી આપ બહોત પ્રસન્ન ભય. હવે ભાવ પ્રકાશમાં શ્રી વલ્લભાચાર્યજીએ પુષ્ટિ માર્ગ પ્રગટ કર્યો છે તે અનુસાર સુરદાસજી આ કીર્તન ગાયું, તે ભાવ પ્રકાશનું વર્ણન તે અને આગળનો પ્રસંગ આવતીકાલે આવશે. શ્રી વલ્લભાધીશ કી જય હો. શ્રી ગોવર્ધનનાથ કી જય હો.